ખેડાના લીંબાસીમાં NRIને બંધક બનાવી ધમકી આપતા ફરીયાદ નોંધાઈ છે. સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો લંડન સ્થાયી થયેલા નયનભાઈ પોતાના વતન લીંબડીમાં આવે ત્યારે અહીંયા ઉમેશ પટેલની માધવ ટ્રેનિંગની ઓફિસમાં રહેતા હતા. જ્યારે નયનભાઈ ઓફિસમાં હતા ત્યારે જમીન વિવાદને લઈને જીગ્નેશ ઠક્કર અને તેના મળતિયાઓએ નયનભાઈને ઓફિસની બહાર નીકળી જવા કહ્યું હતું અને ઓફિસને બહારથી લોક મારી નીકળી જવા ધમકી આપતા નયનભાઈએ સમગ્ર બાબતની જાણ ઉમેશભાઈને કરતા તેમના ભાઈ ચંદ્રેશ પટેલ ત્યાં પહોંચ્યા હતા. જેથી જીગ્નેશ ઠક્કર દ્વારા ચંદ્રેશ પટેલ જોડે પણ ઝપાઝપી કરવામાં આવી, જેને લઈને ચંદ્રેશ પટેલ દ્વારા લીંબાસી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
નયનકુમાર વાઘજીભાઈ પટેલ, હું લંડનનો રહેવાસી છું છે અને લીંબાસી મારું વતન છે. હું અહીંયા આગળ આવું છું કાયમ, એવરી વર્ષે આવું છું અહીંયા આગળ અને ખેતી પાણીનું ધ્યાન રાખીએ છીએ અમે. અને હું રૂમમાં સૂતો હતો, અંદર રૂમમાં સૂતો હતો અને જારી ખખડાઈ દોસ્તીથી તારું માર્યું એ લોકોએ. બે જણા ગમે તેમ ગાળો બોલવા માંડે. એ ભાઈ હતા મારે, એક જિજ્ઞેશભાઈ હતા અને એક રોબર્ટભાઈ હતા. એ કે અત્યારના અત્યારે તું બહાર નીકળી જા, ને હું તને મારી નાખીશ કે છે.
બરાબર. પછી તમે શું કર્યું?
પછી મેં કશું એને બહુ જવાબ ના આપ્યો. પછી મેં કહું, તું આવું કેમ કરે છે? મેં એને પૂછ્યું, તારું કારણ શું? તો કે આ જગ્યા અમારી છે કે છે, એટલે તમારે તેથી નીકળી જવું, તમારા ભત્રીજાની નોય કે છે આ જગ્યા, ઉમેશ પટેલની નોય, એવું બધું નીકળી જવાનું કહ્યું મને એને. પછી પાછો ગતો રહ્યો.
પછી તમે કોણ?
હે, ફરી પાછો આવીને ફરી ગાળો બોલવા માંડ્યો, પથ્થર લેવા માંડ્યો, બધું ફેંકવાની તૈયારીઓ કરતો હતો. એટલી વારમાં મારો ડ્રાઈવર આવ્યો ચા લઈને. પછી એને એટલી વારમાં પોપટભાઈ પણ આવ્યા. પછી તારું એને ખોલી નાખ્યું. પછી એને પોપટભાઈ બધા આર્ગ્યુમેન્ટ કરતા હતા.
પોપટભાઈ, ફરિયાદ દાખલ કરાઈ છે.
ફરિયાદ દાખલ કરવા માટે ડ્રાઈવરને મોકલ્યો હતો.
શું તમારી માંગ શું છે?
હા,
તમારી માંગ શું છે?
ભાઈ આવું કરે, અમારી અહીં આવીએ અને અમે સેફટી ના હોય તો પછી એનો અર્થ શું છે? કોઈ અર્થ જ નહીં ને, સેફટી ના આપે તો NRIને આવું. અને પછી પરાણ પરાણ તો હું ઊભો થયો હતો ખાટલામાંથી અહીં આગળ જવા માટે, પણ એ લોકો મારવાની એટલી બધી ધમકી આપવા માંડ્યા તો છેથી હું ત્યાં ખુરશી લઈને પછી બેસી ગયો, કંઈ ગયો નતો. બરાબર, મને ચાલવાની ડિફિકલ્ટી પણ છે પગની, એટલા માટે.